લોલ છે ભાઈ, ગાડરીઓ પરવા છે. એટલે હું બધા અઢારે આલમને કહું છું કે ભાઈ, આના ચક્કરમાં ન પડો. અને તમારે કાંઈ દુઃખ સુખ હોય કે કોઈ દર્દ હોય કે કોઈ દીકરા નિસંતાન કોઈ હોય તો સારા ડોક્ટરને બતાવો.
અને માતાજીને પ્રાર્થના કરો તમારે કદાચ.
હા, માતાની શ્રદ્ધા રાખો, શ્રદ્ધા 100% રાખો.
હા.
શ્રદ્ધા તમે પથ્થર ઉપર શ્રદ્ધા રાખશો ને તો એ તમને પાળીઓ થઈને પૂજા હે.
નમસ્કાર મિત્રો, આજે અમે લઈને આવ્યા છીએ એક એવો વાયરલ ઓડિયો જે સોશિયલ મીડિયામાં ભારે ચર્ચામાં છે. આ ઓડિયોમાં મહેશભાઈ નામના વ્યક્તિ દીપક ચુડાસમા સાથે ફોન પર વાત કરે છે, જેમાં તેઓ ખુલ્લેઆમ કહે છે કે સતુ ભુવા અમારા ગામે આવ્યા હતા, કહ્યું હતું કે નાગડી નીકળશે, મંદિરના ત્રણ આંટા ફરશે. હજારો લોકો સવારના પોરે આ દ્રશ્ય જોવા એકઠા થયા, પણ મિત્રો, ના નાગડી નીકળી, ન કોઈ જીવજંતુ દેખાયું અને અંતે મહેશભાઈ પાસેથી 11,000 રૂપિયા લઈ ભુવા ચાલ્યા ગયા. આ ઓડિયો દ્વારા ખોટી આગાહીઓ, અંધશ્રદ્ધા અને ભોળા લોકો સાથે થતી ઠગાઈનો ખુલ્લેઆમ પર્દાફાશ થાય છે. આ વિડિયો કોઈ વ્યક્તિ સામે નહીં, પણ સત્ય સામે લાવવા અને લોકોને જાગૃત કરવા માટે છે. વિડિયો અંત સુધી જરૂર જુઓ અને તમારો અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો.
સતુ ભુવાની મેલડી માને જો કોઈ ખોટી પડી દી તો ધૂણવાનું બંધ. તો જોવો આ ઉપલો વીડિયો, જે વિડીયોમાં હળવદ તાલુકાનું માલણિયાદ ગામમાં આ સતુ ભુવાએ જાહેરાત કરેલી હતી કે હવારનો દીપ ચડે અને આ મંદિરની આગળ ડબલ ઝોટા નાગણી બની અને જો મંદિરના ફરતે ત્રણ રાઉન્ડ ન મારે તો હું ધૂણવાનું મૂકી દઈ. એવું આ સતુ ભુવા ત્યાં જે માંડવામાં હાજરી દેવા ગયા હતા એ સતુ ભુવાએ ત્યાં કાયદેસર એટલા માણસોની વચમાં એને બોલ્યા હતા. હવે માતાજી બોલ્યા હોય તો તો કદાચ કામ થઈ ગયું હોય, પણ તો હવે તો લાગે છે કે આ સતુ ભુવા પોતે બોલેલા. હવે આ તમે જે ઉપલો વીડિયો છે એ તમે સાંભળો. હવે તમે નક્કી કરો કે હવે આ સતુ ભુવા બોલ્યા હતા કે પછી મેલડીમાં માળવાળા મેલડીમાં બોલ્યા હતા. સવારનો દીપ ચડે અને જોટો નાગણી નીકળે અને મંદિરની સાથ આગળ પાછળ ત્રણ ફેરા મારે, એટલે ત્રણ રાઉન્ડ મારશે, એવી આ સતુ ભુવાએ જઈ અને આ વાત કરી હતી. અને જે આ પધરામણી કરી હતી એ ગામનું નામ છે માલણિયાદ, હળવદ તાલુકાનું માલણિયાદ ગામ છે.
સવારમાં માણસો ત્યાં જે માંડવામાં આવેલા એ માણસો સવારના 10 વાગ્યા સુધી ત્યાં રાહ જોઈ, પણ એ મંદિરે કોઈ પણ નાગણી શું કે કોઈ જીવ જનાવર કાંઈ નીકળ્યું નહીં. ત્યારે આ માતાજીનો વિશ્વાસ તૂટેલો અને આ સતુ ભુવાએ જે બોલ કાઢેલા એ બોલની ઉપર પાણી ફેરવી આ સતુ ભુવા ત્યાંથી 11,000 રૂપિયા લઈને વી આવેલા. આવા આવા સબૂત હજી મારી પાસે ઘણા પીડ્યા છે. તો જોવો આ વિડીયો અને આ સાંભળો આગળનું જે રેકોર્ડિંગ, જે માંડવો જે કર્યો હતો, જે પધરામણી સતુ ભુવાની કરી હતી, એના મુખે જ સાંભળો કે ત્યાં નાગણી નીકળી હતી કે પછી શું બનાવ બન્યો હતો, એ આખું આ રેકોર્ડિંગ સાંભળો.
કેમ કે અમે સતુભાને આમંત્રણ દીધું હતું 11/11/2025 ની તારીખે.
કોને આમંત્રણ આપ્યું હતું?
સતુભાને.
સતુભાને આમંત્રણ તમે આપ્યું હતું?
હા,
ક્યાં ગામ?
હળવદ તાલુકાનું ગામે.
બરાબર. તમારું નામ શું કીધું?
મહેશભાઈ.
મહેશભાઈ. કઈ વાંધો નહીં, બોલો શું હતું?
આમંત્રણ આપ્યું, 11,000 રૂપિયા લીધા તમારી પાસે. કેટલા?
11,000.
હા, કુંવાસીના આમ ખાતું થાય માતાજીનું.
બરાબર. હમ
આવ્યા રાતે 1-1:30 વાગે.
હમ હમ હમ
પછી કે ડબલ જોટા વાળી મંદિર પર તો ત્રણ આટા ન મારે સવારે 8 વાગે.
હમ
તો આજથી સવારે ધૂણવાનું બંધ.
ડબલ જોટાવાળી એટલે?
નાગણી.
હા હા, નાગણી ડબલ જોટાવાળી સવારે આટા મારે મંદિરના ફરતે એમ.
મંદિર પર તો ત્રણ આટા મારશે કે ન મારે ને તો કે ધૂણવાનું આજથી બંધ.
બરાબર.
અને આવતો વર્ષ નો થાય ને, આવતા વર્ષે કે જેટલો 24 કલાક નો માંડવો થાય તે ભલે ને, કે એક વર્ષ નો થાય તો ભલે ને, પ્રસાદી કે મારા તરફથી આવશે આવતા વર્ષે.
હમ હમ બરાબર.
શું કીધું આપડે આ કે સાવ કીધું ખાલી ખોટું આમ એક વર્ષની રાહ જોઈ કીધું.
હમ બરાબર. એટલે નાગણી પછી દેખાણી?
નાગણે જોવા લગભગ કેટલા માણસો આવે છે, બહાર ગામના ઘણા આવે છે, ગામના કેટલા ગયા છે. હવે 6-7 વાગે આવી ગયા ને 10 વાગે સુધી રોકાવાનું તો એ નાગણી નો નીકળી.
એટલે નાગણી તમારા ઠેકાણે દેખાડવાનું કીધું હતું કે એના ઠેકાણે?
અમારા ઠેકાણે.
તમારા ઠેકાણે, બરાબર.
હા, મેલડીમાનું મંદિર છે ને અહીંયા ગણે કે મંદિર પર ત્રણ આટા મારશે.
હમ
અને પાછા કે ટેસ્ટિંગ કરવા વાળા રોકાઈ ગયો.
હા, બરાબર.
હું લિંક તમારામાં નાખીશ, લિંક વિડીયો ની લિંક નાખું તમારામાં.
હા કઈ વાંધો નહીં ભાઈ. તો હવે તમને હવે કેમ છે, એ ભાઈ માથે વિશ્વાસ છે કે?
નાખો લિંક, બરોબર. ના, આપડે ત્યારે જ વહી ગયો, તે દી ઉડી ગયો તો શું કે આ ખોટા જ છે, પૈસા લે એટલે કામ ન થાય. તમારું શું કેવું?
એ જ કહીએ ને, પૈસા લઈ ગઈ કે ધર્મ કોઈ દી પૈસા લે નહીં.
હમ.
બરાબર. આ તો લોલમ લોલ છે ભાઈ, ગાડરીયો પરવા છે. એટલે હું બધા અઢારે આલમને કહું છું કે ભાઈ આના ચક્કરમાં ન પડો. અને તમારે કાંઈ દુઃખ સુખ હોય કે કોઈ દર્દ હોય કે કોઈ દીકરા નિસંતાન કોઈ હોય તો સારા ડોક્ટરને બતાવો.
અને માતાજીને પ્રાર્થના કરો તમારે કદાચ તન મનથી ગમે.
હા, માતાની શ્રદ્ધા રાખો, શ્રદ્ધા 100% રાખો.
હા.
શ્રદ્ધા તમે પથ્થર ઉપર શ્રદ્ધા રાખશો ને તો એ તમને પાળીઓ થઈને પૂજા હે અને એ તમારા કામ ધાર્યા કરશે.
હમ. અને પબ્લિક બધી પબ્લિક ભોળી છે શું, કદાચ તમે પાણ મૂકીને પ્રાર્થના કરો તો બધી માનવા મને.
હાચી વાત છે, હાચી વાત છે. અત્યારે આ જેટલા જેટલા અત્યારે જે બાપુ લોક થયા છે ને, એ બાપુ લોકના બધાના પર્દાફાશ થયા છે.
હમ.
બરાબર. એટલે આ આપણે બધા અઢારે આલમને કહીએ છીએ કે ભાઈ આવા હાવ ભોળા ન બનો, વિશ્વાસ રાખો. ધર્મ છે, માતાજી છે, માળવાળી મેલડીમાં છે, નથી એવું નથી. પણ એ માળવાળી મેલડી મને એવું નથી કે તમારે સતુ ભુવન ત્યાં જવું જ પડે.
હમ.
તમે ઘરેથી શ્રદ્ધા રાખો, માતાજી તમારા ધાર્યા કામ કરશે.
હા.
બરાબર છે. આ તમે કીધું એમ જોટાળી નીકળે ને સિંગલ નીકળે ને, એટલે ભાઈ આવી વાહિયાત વાત ન કરવાની હોય. અત્યારે 21મી સદી છે, અત્યારે ટેકનોલોજીનો જમાનો છે.
હવે આપણે ડાયરેક્ટ એમને કીધું તો હલો ભાઈ નથી નીકળી, તમે બંધ કરી દો, શું બંધ કરી દે.
હા, સાચી વાત છે. તો પછી એને ખરાબ લાગી જાય બાપુને. પછી એ રોકાણા હતા હવાર સુધી?
ના, એ તો રાતે રાતે વહી ગયા હતા.
રાતે ને રાતે વી ગયા હતા.
હા, એ તો ધોણી વહી ગયા પાછા. એ તો એમ કે ટેસ્ટિંગ જેને કરવાની રોકાઈ ગયો, એ 8 વાગ્યા સુધી રોકાઈ ગયો.
હા તે હા
પછી કેટલા રોકાણા, અડધા તો હવે 6 વાગે આવી ગયા, 7 વાગે એમ કરતા કરતા 10 વાગ્યા સુધી બધા રોકાણા.
હા.
નાગડી નો નીકળી હું.
તો પછી બાપુને ત્યાં રોકી લેવાના હતા, તમારે સતુ ભુવન ત્યાં રોકી લેવાની જરૂર હતી કે આમાં તમારી જવાબદારી વાળા વ્યક્તિ સિવાય થોડા માતાજી પાસે જાહે કેમ?
હા.
તમે એમ કે માતાજીના છૂટા રેઢા મૂકીને વ્યા જાવ છો, તો માતાજીને તમે બોલાવી તો લેહો, પણ મોકલશે કોણ પાછા? એમ તમારે કહેવાની જરૂર હતી.
પછી કીધું શું વાત છે, તો આમ આવી અહીંયાથી જ પછી અહીંયાથી ખોટું, અહીંયાથી એનું રાખેલું બધું ખોટું પડ્યું, ત્યાંથી ભરતી આવી જાય.
સાચી વાત છે ભાઈ. ધર્મને જે ધર્મના નામે ધંધા ચાલુ કર્યા છે ને, ધર્મને જે બદનામ કરે છે ને, એટલે માતાજી વી ગયા. હા, 100% વાત. માતાજી જયારે શરૂઆતમાં આવ્યા છે ને ત્યારે 100% આવ્યા છે.
ત્યારે કામ કરો એવું નથી.
હા, વાહો કર્યો હોય, થાપ આપ્યો હોય, કાંડું ઝાલ્યું હોય, એ માનીએ છીએ આપણે.
પણ જે ધર્મના નામે જે ધંધા ચાલુ કર્યા ને ભાઈ, ત્યાંથી માતાજી વીએ ગયા.
હમ.
એટલે આ બધી આપણે જે લોકો જે જાય છે, જે અંધશ્રદ્ધામાં વધારે છે, એને સમજવાની જરૂર છે. અને શ્રદ્ધા રાખો એનો વાંધો નથી, પણ જે અંધશ્રદ્ધાના નામે તમે જે દુખી થાવ છો, કોઈ કોઈ મેં તો વાત સાંભળી છે કે કેસ એવા આવે છે, કેન્સરના કેસ જ્યાં હોસ્પિટલેથી લઈને ત્યાં આવે છે, કોઈ એવા ઇમરજન્સી કેસ લઈને ત્યાં આવે છે.
હા. હમ.
તો આ બધી અંધશ્રદ્ધા છે ભાઈ.
એ બધું ખોટું. હા હા.
બરાબર? એટલે એના માટે જ અમારી લડત છે ભાઈ. સાથ અને સહકાર આપતા રહીજો અને કાંઈ પણ તકલીફ હોય તો ફોન કરજો.
ના ના, પાકું. તમારા બધા વિડીયોમાં હે ને કોમેન્ટ મારું જ છું.
હમ હમ. કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ, જ્યારે જરૂર પડશે ત્યારે હું તમને ફોન કરી ભાઈ.
ત્રણ પંજ્યાને તમારે કેવો ને તો કઈ જ દીજો કઈ આ નાગણી નથી નીકળી કઈ.
હા,
ગામના લોકોને પૂછવું ને તો પૂછી લેજો તમે તારે.
કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ. આપણે એના વિશે હું થોડુંક સર્વે કરાવું છું હમણાં, બરાબર?
હા.
કે ભાઈ આ નાગણીનું જે નીકળવાના હતા, જોટે નાગણી નીકળવાના હતા, એનું શું છે રાજકારણ, બરાબર? એ કરાવીશું. ભલે ભાઈ હો,
એ હા.
જય માતાજી.
ईश्वर तेरा है या मेरा है, इस सवाल में इंसान उलझा है। नाम बदलकर, रंग चढ़ाकर हर कोई भगवान को बांट रहा है। मंदिर, मस्जिद, गिरजा, गुरुद्वारा, पत्थर में क्यों कैद किया सहारा? जो सांसों में, जो धड़कन में, वो कैसे किसी एक का हो सारा? किताबों में ईश्वर ढूंढ लिया, पर इंसानियत को खो दिया। धर्म की दीवारें ऊंची करके भूखे को देखना छोड़ दिया। अगर मेरा है तो मुझ में दिखे, अगर तेरा है तो तुझ में जगे। जो नफरत में भी प्रेम न बोले, वो भगवान भला कैसे सजे? ईश्वर तो बस एक आईना है जिसमें इंसान का चेहरा है। तो जैसा है वैसा दिखेगा, वो तेरा नहीं तो उसका पहरा है।